હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. ને કાલનો દિવસ તો આખો દિવસ હેક્ટિક હેક્ટિક રહ્યો, સવારમાં ચાંદલામાં, સાંજે લાડવામાં ને એમાં બધી. એટલે કાલે વિડીયો શૂટિંગ નહોતું થયું કામમાં ને કામમાં. અને વાગી ગયા છે અહીંયા 10. અને કાનાભાઈ ક્યાં ગયા મારા? કેમ પાછળ પાછળ ફરો છો? ઊભો રહેજે, ઊભો રહેજે. એ શું છે? એને આઈસ ક્યાં નાખી તે? ક્યાં ગઈ એની આઈસ? કુ ઓલો ઓલો જેસીબી કેમ બોલે? એમ બોલે? કેમ બોલે જેસીબી? જેસીબી કેમ બોલે? ગીધું ગીધું ગીધું. જો ઓલું હું આવ્યું, લે લે લે. તો જો એ તો ભાઈ આમ ગયા ઓલી બાજુ અને અહીંયા પપ્પા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, થપ્પો દાવ એ આપણા બાળપણની રમત હતી. પણ આજકાલ આ રમત સંબંધોમાં પણ રમાય છે.
સાચી વાત છે. દાંત કાઢો, દાંત કાઢો રીટલી, એ રીટલી, એ રીટલી, મારી રીટલી, દાંત કાઢો. એ જય હનુમાન.
ઘેરમાં કરો, ઘેરમાં, ઘેરમાં, ઘેરમાં કરો, ઘેરમાં કરો, જય હનુમાન.
એને કાલે કેવી મોજ પડી ગઈ હતી.
કાલે બહુ મજા આવી હતી ને? હા.
આપણે એનું ધ્યાન રાખવામાં રહેવી ને તો વિડીયો ન ઉતરે એવું થતું. કાકાનો બધે જ્યાં હોય ના ગોખલીઓમાં ગરી જાય. મોઢું લૂછ નાખ.
મોઢું લૂછી નાખો.
રીટા, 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 જેસીબી કેમ બોલે? જો જો હમણાં રીટા જેસીબી બોલાવશે. એ રીટલી, હા, ઉભડક બેહતા આવડી ગયું છે. આમ જ બેહે, એવો બેહે ને ઉભડક. હે ને કાનો? એ ગયો, એ ગયો, ઉભો રહેજે.
લાવો, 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 લાવો.
નહીં જોવે. અને મમ્મી શું કરે જોઈએ. ચાલો, મમ્મી જો કપડા સૂકવે છે, કપડા. આ તો ચાદર એ કાઢી છે ને. કા મમ્મી? મસ્ત તડકો જ પણ આજે.
હવે મને નીકળશે જ તે રોજ.
અંજવાળું પડે ને તો એક બે ઓલા હમણાંથી અંધારું અંધારું હતું ને તો એક બે દિવસ અંજવાળું પડ્યું ને તો એમ થયું કે આ કંઈક અલગ જ આવી ગયું છે એમ.
સારું લાગે આમ.
તો જો આટલા બધા કપડાં છે, પેલા સૂકવી નાખીએ ફટાફટ, પછી મમ્મીનો શ્લોક સંભળાવું તમને. તો અહીંયા જો હું ને મમ્મી બે છે ને આમાં હેમી બેહી ગયા, કારણ કે કાનન રમાડતા હતા ને ત્યાં કાન પપ્પા જતા હતા ઓફિસે, તો કાનો કે દાદા દાદા ફરજિયાત એને નીચે લઈને જવો પડ્યો. કા મમ્મી?
હા.
તો કાનાને લઈને ત્યાં પપ્પા છે ને ગયા છે નીચે, તો હું ને મમ્મી બેસી ગયા અહીંયા. કીધું હમણાં પાછો જ આવશે ને કા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નં ચતુર્વિધમ.
સરસ, જો મમ્મીએ શ્લોક સંભળાવી દીધો છે અને કાલ મજા આવી ગઈ મમ્મી?
મજા જ આવે ને ફંક્શન.
પિયરમાં કોને નો મજા આવે કાલ?
મજા આવી ગઈ.
હું મારા પિયરમાં ગઈ, તમે તમારા પિયરમાં ગયા.
બપોરે ગઈ, સાંજે ગઈ.
હા.
સાંજે બધા ગયા.
મારા પિયરમાં બે જણાનું હતું એટલે હું એકલી ગઈ હતી. હાર્દિકને કાલે સન્ડે હતો ને તો એ ચાલ્યું હતી ઓફિસ, કારણ કે રક્ષાબંધનની રજા હતી ને એટલે. અને મમ્મીના પિયરમાં સર્વનું હતું એટલે બધા ગયા હતા અને આખો દિવસમાં કાંઈ વિડીયો જ શૂટ ન થયો કાં મમ્મી?
આવતા રવિવારે અમારા ફ્રેન્ડ ને આ છોકરાની વહુનું શ્રીમત છે.
એવું છે, તો હવે આવતા રવિવાર ત્યાં જવાનું છે.
હા.
ત્યાં જ સજોડે છે એટલે તમે જ જાશો. એમના ફ્રેન્ડના ત્યાં તો એ જાય ને એટલે વાંધો ન તમે ને પપ્પા બે જઈ આવશો.
આપણે બે જઈશું. રાખશે. પાછું પણ નહીં હોય આવતા રવિવાર તો.
હા, હું તો નહીં હોઉં.
હા.
તમારે ને પપ્પાને ને કાનૂન ત્રણેય જવાનું થશે એવું છે. હું તો જાઉં છું એક ટ્રીપ પર. કા મમ્મી?
પછી યાદ આવ્યું તાર તો રવિવાર નહીં હોય.
એવું છે. ચાલો હવે કાનું આવે ત્યાં અમે થોડી ઘણી રસોઈ કરી નાખીએ. આજે બનાવવાનું છે કારેલાની સબ્જી. તો તમારે કારેલાની સબ્જીની રેસીપી જોવી હોય ને તો હું આજે આપી દઉં. મમ્મીના હાથનું બેસ્ટ કારેલાનું શાક બને, બહુ મસ્ત. કા મમ્મી?
ભરેલા.
મને બહુ ભાવે.
ચણા લોટ વાળું.
ચણાના લોટ વાળું મને ભાવે, બટેકા વાળું નથી ભાવતું, કડવા જેવું લાગે, પણ આ મને બહુ જ ભાવે. એટલે આજ બનાવીએ.
ચણા લોટ આવે મીઠાશ હોય.
હા, તો ચાલો બનાવીએ કારેલાનું શાક. તો પહેલાં તો જો મમ્મી આવી રીતે છે ને કારેલાની બધી છાલ ઉખેડી નાખે ઉપરથી, અને પછી છે ને આવી રીતે કટ પાડવાના, વચ્ચે બીનો ભાગ કાઢી નાખવાનો ને.
એ પછી હું કાઢું છું.
પેલા બધા હા.
જાય ને? પછી નીકળી જાય એક આપને.
બરાબર, એવું આમનામ જ તે પેલા મીઠું ભરી દેવાનું એમ. તો જો આવી રીતે કટ પાડીને આમાં મીઠું ભરી દે પેલા મમ્મી, અને પછી એ બાફવાના હે ને? મીઠું ભરીને પછી રાખવાના એવું કાંઈ?
રાખી દેવાના.
કેટલો ટાઈમ?
5-10 મિનિટ રાખી દેવી, મીઠું ચડી જાય, કડવાશ થોડી.
હા. તો જો આમાં આવું મમ્મી છે ને પાંચ કારેલી બનાવીએ. આજે સોમવાર છે, નહીં મારે નથી થવાનું ને, આજે હું ફ્રૂટ ઉપર સોમવાર રહેવાની છું.
તો પછી
હા, નહીતર તો થયા જોઈએ. આપણે જ તે બે ત્રણ કારેલા જ ખાઈ જઈએ, મને બહુ ભાવે એટલે. પણ આજે તો સોમવાર છે એટલે હું તો શ્રાવણનો સોમવાર રહેવાનો છું. આખો શ્રાવણ મહિનો રહેવી એટલે સોમવારે રહેવાનો. સોમવાર ફ્રૂટ ઉપર આજે રહેવાનો વિચાર છે મારે, એટલે નહીતર એકટાણું હોય એમાં, પણ આપણે કાંઈ એકટાણું કરવું નથી. એકટાણું હોય કે ફરાળ હોય એમાં?
શેમાં?
સોમવારમાં.
એકટાણું હોય.
એકટાણું હોય ને, અગિયારસમાં ફરાળ હોય. તો જો બધા કારેલાના અંદર મીઠું ભરાય છે, પછી બાફવા મૂકી દેશે.
ઘડી વાર રહેવા દેશ ને.
મસાલો બનાવે ને બતાવીશ તમને હવે. તો જો અહીંયા મમ્મી છે ને લોટ શેકવાનું ચાલુ કરી દીધું છે. તેલ મૂકીને મમ્મી લોટ શેકવાનો કોરો?
તેલ મૂકી.
તો જો થોડુંક તેલ ને એમાં નાખી દીધું છે ચન્હી કા લોટ. હવે
શેકાઈ જાય એટલે પછી મસાલો કરીને કારેલા ભરી દેવાના.
મસાલામાં શું શું નાખવાનું છે બતાવજો અમને.
પછી બતાવો, શેકાઈ જાય પછી.
હજી કેટલો શેકવાનો? લાલ થાય એટલો લાલ કરી નાખવાનો?
જેવું કરો ને છૂટો હમણાં પડી જશે.
એવું?
આ હોય ને.
હાથે હાથે છૂટું પડી જાય.
શેકાવા આવે ને એટલે લોંદા હોય ને એ આમ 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 થઈ જાય.
હા. કુરકુરિયા થઈ જાય. તો ચાલો, મમ્મી શેકે છે, શેકાઈ જાય પછી બતાવું કેવું શેકવાનું એ, બરાબર ને? તો જો મમ્મીએ છે ને હું બહાર પ્રાસીન રાખતી હતી ને ત્યાં મસાલો કરી નાખ્યો. હું શું નાખ્યું?
ગોળ નાખ્યો, ધાણા જીરું નાખ્યું, લસણ ખાંડી નાખ્યું.
હા, મરચું, મીઠું.
ધાણા જીરું.
બરોબર. લીલા ધાણા હોય?
હોય પણ.
પડ્યા છે?
પડ્યા છે.
તો એ થોડાક નાખી દઈએ, બરાબર? ચા મસાલો ભરી દેવાનો છે આપણા. કેમ ગયા કારેલા મસ્ત બાફેલા? જો આ બાફેલા કારેલા, જો બી નીકળી ગયા. હવે આમાં ભરી દેવાનો કા મમ્મી?
કરી દો મસાલો.
પછી સેજ તેલ મૂકી હા, વઘારી નાખવાનું.
થોડુંક જ મૂકવાનું તેલ.
આમાં તેલ નાખવાનું, હા, મસાલામાં. તો એવું છે. ચાલો હવે બનાવી નાખીએ ને કારેલાનું શાક.
મજા ના તું ખાય તો જ મને ગમે.
લ્યો.
મહેનત કરી.
લ્યો.
બે હાટું મને ન ગમે મહેનત કરી.
લ્યો, મમ્મી જોઈ કે તું ખાતો જ મહેનત કરવી તમે.
આ બે જણ પછી શું મહેનત?
લે, એવું થોડું હોય. હું નહોતી, મારા લગ્ન નહોતા થયા ત્યારે તમે ખાતા જ નહોતા કારેલા.
તાર દીદી હતી.
દીદીને લગ્ન થઈ ગયા પછી?
પછી તો નથી ખાતી કારેલા.
હા, ખોટી વાત.
પછી
સાચું?
ભરેલા કરતી જ નથી.
બરાબર. તેવું છે. જો મસ્ત મજાના કારેલાનું શાક. પોર બહુ ખાધું નહીં?
દીદી આવીને ત્યારે.
કેટલું ખાધું પણ.
પપ્પા લાવતા હતા ને તો દીદીને ભાવતું જમ્બો.
મને બહુ ભાવે ને એને બહુ ભાવે.
કઈ ન ખાવે ને મને કારેલા કહી દેવાની.
હા, સાચી વાત. તેવું છે. જો મસ્ત ભરાઈ ગયા છે કારેલા. હવે કરી નાખીએ સબ્જી ને હું બહાર કાનો જો આમ રમે છે એને રમાડું હવે. તો જો બપોરે તો છે ને હું કાનૂને રમાડતી હતી ને કે મમ્મી અને પપ્પાએ જમી લીધું હતું, એટલે સબ્જી તો બતાવવાની રહી ગઈ હતી. પણ હવે હું જાઉં છું બહાર, બાજુવાળા ભાભીની સાથે બહાર જવું છે ને, તો મેં આ હું પહેલાં ડેઈલી છે ને આ બોટલમાં પાણી સાથે રાખતી, તો ત્યારે હું છે ને તકમરિયાવાળું પાણી રોજ પીતી ને આમાં ભરતી. તો મમ્મીને લોકો ગામડેથી આવ્યા ને પછી ખબર નહોતી રહી. મેં પછી આ બોટલ છે ને પાણી પી લીધું હોય, ખાલી થઈ ગયું એટલે એમના મૂકી દીધી, તો અંદર જોયું નહોતું મેં કાંઈ કે તકમરિયાવાળું છે કે કેવું એમ. તો અત્યારે બહાર જવું છે ને તો મારે એમાં લીંબુ પાણી ભરવું છે, તો બોટલ લઈ આવીને તો જો તમને બતાવું, અંદર તકમરિયાના છોડ ઉગી ગયા. જો મૂળ આવી ગયા છે બધાને. જો દેખાય તમને, નાના નાના મૂળ ઉગી ગયા છે. તો જો મેં આમાં પાણીમાં નાખ્યું ને સાફ કરવા, તો તકમરિયા ઉગી ગયા અને મસ્ત મૂળિયા આવી ગયા છે. એટલે મને એવું લાગે છે આ ઉગતું હશે ખરું. જો તકમરિયાના ઝાડ. તો આવું થયું આજે કાંડ. મારે આ બોટલની અંદર આ લીંબુ પાણી ભરવું હતું, તો મેં કીધું લાવું બોટલ ભરી લઉં. તો બોટલ લેવા ગઈ ને તો આવું જોયું કંઈક. એટલે મેં આ હતું તો કોરું જ તે, મેં અત્યારે પાણીની અંદર બોટલ સાફ કરીને એટલે મેં પાણીમાં નાખ્યું, તો કેટલા મસ્ત મૂળિયા આવી ગયા જો તકમરિયાને. તો આવું થઈ શકે ખરું હતું કે આપણે તકમરિયા જે હોય ને એને પાણીમાં નહોતા રાખ્યા, પાણી ફૂટી ગયું હોય એટલે આપણે આમનામ જ તે બોટલ પછી બંધ કરી મમ્મીને આવ્યા ને એટલે મેં મૂકી દીધી હશે. મને પોતાને ખુદને યાદ નથી મેં ક્યારે મૂકી એ તે, પણ એ તો યાદ જ છે કે મમ્મીની આવ્યા ને ગામડેથી પછી મેં મૂકી હતી, એટલે સાફ કરી નહોતી. મને એમ જ મનમાં એમ જ હશે કે આમાં પાણી હતું એટલે આપણે પાણીવાળી બોટલ તો કેવું આમ અડીએ એટલે ખાલી થઈ ગયું હોય એટલે પછી મૂકી દઈએ એમ. એટલે મૂકી દીધી. અત્યારે જોયું તેમાં છોડ ઉગી ગયા. તો જો હું ગઈ હતી ને બહાર, તો બહારથી આવીને સાંજ પડી ગઈ અને પછી તો અત્યારે જો બની રહ્યું છે, શું કહેવાય, મમ્મી બની નથી રહ્યું, જમી લીધું છે બધાએ શાક રોટલી. શેનું શાક કર્યું હતું આજે?
કાંદા ટમેટા.
હા, લીલા કાંદા અને ટામેટાનું શાક અને ખીચડી હતું આગળ.
લીલા કાંદા.
જમી લીધું બધાએ. અને હવે છે ને આ ધાણા ભાજી ને એવું મમ્મી લાવ્યા છે, ફુદીનો ને એવું, કાંદા લીલા લાવ્યા છે. અહીંયા શું ભાવ હોય મમ્મી અત્યારે?
શું?
કાંદા, ધાણા, ફુદીનો.
કાંદા અને બે મને ફુદીનો ને બે 15 બે લઈ લો એ કે.
હા.
પછી છૂટા નહોતા ને ભાઈ 20 રૂપિયા આપ્યા ને પાંચ ખુલ્લા નહોતા. તો મને કે મેં તો પાંચના કાંદા આપી દો એમ.
છે તો ફુદીનો અને ધાણા બે 15નું બે એમ. ઓકે. અને કાંદા લાવ્યા લીલા 5 રૂપિયાને.
પછી તો કે પછી પાંચના કાંદા આપી દો, કે લઈ લો.
તો જો.
કાંદાનું ઓલું.
કાલે શેનો પ્રોગ્રામ છે? પાણીપુરી?
રગડા પૂરી.
રગડાપુરી કરવી. જો મમ્મી વટાણા લઈ આવ્યા છે. આ વટાણા કાલે આપણે બપોરે પલાળી દેશું એટલે સાંજે બનશે રગડાપુરી, હાર્દિકની ફેવરિટ. હાર્દિકને રગડાપુરી વધારે ભાવે, ઓલી ભાવે પણ રગડાપુરી વધારે ભાવે એમ. તો આપણે એક ટ્રીપ ઉપર જવાના છે તો કરી દેતા જઈએ ને, બરાબર ને મમ્મી?
હા, એ પછી કરી દેવાની ને.
મેં કીધું લાઈ તો છે ને, એટલે મને યાદ આવી ગયું, મેં કીધું લાઈ તમને ફોન કરું.
મેં કીધું તારે લઈ આપી હવે કાલ લઈ આવીશ એમ, કમદી કરશું એમ.
ઠીક.
2-3 દિવસ. આ મોડું થઈ ગયું હતું ને જો ને સાંજે.
હા.
લેટ ફોન કર્યો
મને મોડું મોડું યાદ આવ્યું, મેં કીધું લાઈ ફોન કરું. મને એમ કે હજી તમે ગાર્ડનમાં રમતા હશો તો આવો ને ત્યારે લેતા આવો એમ.
હા, એ તો મને ખબર છે પણ પછી
એટલે મેં વળી મોડું મોડું કર્યો ફોન.
એટલે પછી લેવા જાય તો વાર લાગે ને, એટલે પછી માર્કેટમાં ભીડ હોય.
અને થયું એવું ને કે હું વોકિંગ કરવા વહી ગઈ, મમ્મીને આ બધું લેવા વહી ગયા ને હાર્દિક ઘરે આવી ગયા. ચાવી હું છે ને બહાર મમ્મીની નો હોય ને તો જાઉં ને એટલે આપણને ખબર જ હોય કે આટલા વાગે આવી જતા હોય એમ.
આવી જાય પણ આજે
પણ આજે આ બધું લેવા ગયા હતા એટલે એને મોડું થયું. તો હું તો છે ને જાઉં ને એટલે લોક મારીને ચાવી અંદર પાછી મૂકી દઉં, અંદર નાખી દઉં એમ, દરવાજાની અંદર જ તે એમ.
એટલે આવું ત્યાં મમ્મીને આવી જ ગયેલા હોય, રોજ આવી જ જાય છે, પણ આજે લેવા ગયા એટલે લેટ થયું. હાર્દિકને બહાર ઊભું રહેવું પડે. મને કે આ કઈ ટાઈમ છે હાલવા જવાનો ઈ કે.
મને હેઠે આવું છું કે હું પછી ઓલી ગળદી બહુ હતી કરિયાણાની દુકાને હતી.
હા.
તે પછી એમ વાર લાગી તો છાશ લેવા ન રોકાણી પછી એને હાટું. છાશે લાવવાની હતી.
બરોબર.
છાશ ન લેવા રહી અને આને ભૂખ લાગી કાન્યાને.
હા.
મેં દેખાડો દેખાડો કરી મૂકેલો પૂછ્યું હાર્દિકને.
હે કાનો?
ટમેટા લઈને જતો તો અહીંયા ટમેટું મેં એને આપ્યું હતું લૂસીને એને એક ખાતો તો પછી રસ્તામાં પડી ગયું ગાડી પર.
હા.
ભૂખ લાગી હતી ને ખાવા માંડ્યો ટમેટું હતી.
હા.
પછી અહીં ઘેરે રાડે રાડ પડી, મેં ખીચડી તો બનાવી નાખી હતી.
હા.
ખવડાવું તો એના ટમેટા લઈને આવ્યો તો આય ભમ દઈને પડ્યો. પગમાં એવું શીખવું પડ્યું હાર્દિક એવું.
પ્રાશિવ, હાલે. એવું થયું તું મારા કાનાને ને જો બાર ટીવી જોવે છે.
આજ ગાય આવતી મારા દીકરાને. પછી ઓલા
હે કાનો, ગાર્ડનમાં ઓલા પાડ્યો ભાઈએ.
છોકરાએ પાછો પાછો આવ્યો ને છોકરો.
શું થયું?
કેકડો.
બેસી જાઓ, નીચે બેઠ જઈએ, નહીં દિખા રહા હે હમારે ફોન में. ઓલો જો આવ્યો યાર. શું કર્યું હાર્દિક? હાવ સ્પેર પાર્ટ છૂટા પડ્યા.
ચોટાડવું પડે.
ઓલો જો.
કાંઈ નહીં, હાલ તો.
હવે ઈ કઈ ચાલતો નથી, એને કઈ બહુ કરવાની, એમનામ ભલે રમવા જ રાખ્યો છે. કાનો, કાનો, તને બહુ ભૂખું લાગી હતી?
કેવી તો જો પૂછો હાર્દિકને.
આવીને ખાવા જ માંડ્યો હશે ને?
હા, ખીચડી ખાવા માંડ્યો.
ક્યાં ભાઈ ગો? અહીંયા બેસ, આવે છે પાપા.
જ્યુસ એ પડ્યું છે હજી.
શેનું બનાવ્યું?
ચીકુનું. તને તો ગઈ તારે એક પ્યાલી જ પીધી હતી એને.
હાલ અહીંયા પાપા આવે છે કાનો. તો જો અહીંયા સાફ સફાઈ ચાલુ છે. બીજું કઈ સબ્જી તો આ જો પપ્પા છે ને કારેલા ને કંટોલા જો એમની ઓફિસ આગળ થાય ને તો ઝીણા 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 લાવ્યા છે કા મમ્મી? પેલા ગયા વર્ષે ઝીણા ઝીણા આવા લાવતા તો બહુ ખાધા કારેલા કા?
બહુ જ તે.
કેવી મજા આવી ગઈ હતી. જો આવ્યો.
બેજા.
પ્રાશિવ, હું મામા, ઈ મમમ નથી, નો ખવાય. ઈ ઓનિયન છે, ઓનિયન, ઓનિયન કહેવાય એને.
મમ્મમ નથી બટા.
3 વાગે જાગી ગયો. તું કેટલા વાગે જાગી ગયો?
હા, મમ્મમ નથી.
2:30 વાગે.
હા, 3 વાગે જાગી ગયો છે.
મમ્મમ નથી બટા.
તો 3 વાગ્યાનું તમારે શું હતું?
મારા બાજુ હુડ આવ્યો હતો, તે પીતી થઈ ગઈ ને. બેડમાં હુડ આવ્યો હતો.
બરાબર.
ઓલા લઈ લીધો મેં હાલ.
તો જો ભાઈની અત્યારે રમત ચાલુ છે. કાકાનો ચાલો, બધાને કે ચાલો મારી સાથે રમવા ચાલો કે. અય રીટા, દાંત કાઢ તો. હા, જો રીટલી એ દાંત કાઢ્યા. અય રીટલી, રીટલી, એ રીટલી એ દાંત કાઢ્યા. રીટલી ટીવી માં આવ્યું. રીટલી હમણાં રાધે રાધે કરશે. એ રીટલી એ રાધે રાધે કર્યું.
બેટા, તને છોકરા ક્યાં પસાડ્યો દીકુ? છોકરા ક્યાં વગાડ્યું તને બેટા? છોકરાએ ગાર્ડનમાં ક્યાં વાગ્યું?
પ્રાશિવે રાખડી ક્યાં બાંધી?
બેઠો એ તો.
જો જો.
હા, પગ.
અને જો પગ ઉપર પગ ચડાવી.
લીધી. અંગૂઠો નાની જામકી લીધી. બદલી
અને આમ બેહતા જો આવડે ઈ.
બદલી બહુ રાશિ છે. અને આજે તો હિંચકા ખાવા ગઈ ને ઓલપા.
કબ્બા, કબ્બા, કબ્બા.
આગળ હિંચકા હતા ને જન ગાર્ડનમાં, એક અહીંયા ઓલો બંધ હિંચકો એક જ છે ને, તે એ હિંચકામાં એક બેન ખવડાવતા. પછી બેન બિચારા કે બેન તમે ખવડાવો કે, પછી નીચે નહોતું ઉતરવું. કોઈ વાત નહીં, પણ નાની સ્લાઇડર છે લપસણી ઝીણી એવી, અહીં એવી નથી પાછી. આ ગાર્ડનમાં એ નાના જેવડા છોકરા હતા ને બધા ચડે, અવડું અવડું ચડવાના પગથિયા તે. પપ્પા મેં તો એ ઉતારીને મેં આમાં ચડાવીને આમાં છોકરા ખાય ને વાંય વાંય જાય, આમ લાઈન થઈ છોકરાની.
તો ગયો?
હા, માંડ પછી ઓલા હિંચકા ઉતર્યો.
એને હિંચકામાંથી ઉતરવું ક્યાં ગમે જ છે.
એક જ હિંચકો હતો એવડે, પછી ના પણ સારું, બહુ લાઈન નથી થાય, છોકરા લઈ લાઈનમાં ઉભા રહેતા.
હમ હમ હમ
એટલે આમ સારું છે. પછી ના વ્યો છે દોડ દોડ, ઠેઠ આમ બેસવી તો ઠેઠ ના વ્યો જાય હિંચકા ખાવા ઈ. પપ્પા કે તે બતાવ્યો ને ત્યાં ના જતો રહેશે એ કે.
સાચી વાત છે.
અને એનો બતાવે યાર, પછી વ્યો જ જાય થોડા દોડ પાછો.
તો ચાલો હવે છે ને, તો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.